એ જે માહિતી મળેલી તો તે માહિતી આધારે સિવાલ્યા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર ઢાકોર અને સિવાલ્યા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમના માણસોએ જે એનડીપીએસ એક્ટની જે મેન્ડેટરી જોગવાઈ હોય એ જોગવાઈનું પાલન કરી અને સરકારી પંચો સાથે આ ઈસમને ઝડપી પાડેલ જે ઈસમ પાસેથી એકસો ને ઓગણપચાસ ગ્રામ જેવું એક શંકાસ્પદ પદાર્થ મળી આવેલ જેને એફેસલ અધિકારીની હાજરીમાં ચેક કરાવતા તે મેપેડ્રોન નામનું એક પ્રતિબંધિત ડ્રગ્સ હતું જે પ્રતિબંધિત ડ્રગ્સ એ પાર્ટી ડ્રગ તરીકે પણ વપરાતું હોય છે અને પરથી નાર્કોટેક એક્ટ હેઠળ એ મેન છે તો પોલીસે આ સમગ્ર કાર્યવાહી કરી અને એકસો ઓગણપચાસ જેટલું મેપેડ્રોન નામનું ડ્રગ અને સાથે તેને લઈ આવેલ એ આરોપી ગોપાલ મહેરને પોલીસે અટક કરેલો છે અને આ અનુસંધાને ડ્રગ મોકલનાર તથા ડ્રગ મેળવનાર એ આરોપીઓના પણ નામ ફરિયાદમાં ખોલી અને પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરેલી છે એનડીપીએસ એક્ટની કલમ આઠ થી બાવીસ ઓગણત્રીસ મુજબ નો ભૂલો પોલીસે રજિસ્ટર કરેલું છે અને હાલ તેની વધુ તપાસ સર્કલ પોલીસના એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએન એન સુપ્રત કરવામાં આવી